Bagdana વિવાદમાં કોળી સમાજની મુખ્ય માંગ હજુ પણ પોલીસ અધિકારીઓ સામે કડક પગલાં લેવાની યથાવત છે અને એ જ માંગને લઈને Bhavnagar માં પહેલી ફેબ્રુઆરીએ ન્યાય સંમેલન યોજવામાં જઈ રહ્યું છે. શહેરથી લઈને હાઈવે સુધી સંમેલનના પોસ્ટરો લગાવવામાં આવ્યા છે, પરંતુ આ પ્રચાર વચ્ચે જ એક એવો વિવાદ સામે આવ્યો છે જેણે કોળી સમાજ અને આહિર સમાજ વચ્ચે તણાવ સર્જવાની શક્યતા ઊભી કરી દીધી છે. કારણ કે કોઈ અજાણ્યા વ્યક્તિએ આ ન્યાય સંમેલનના પોસ્ટરો ફાડી નાખ્યા અને મામલો એટલો ગરમાયો કે આખરે પોલીસ મથકે એફઆઈઆર સુધી વાત પહોંચી ગઈ. હવે વિગતે વાત કરીએ સમગ્ર ઘટનાની આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. બગદાણામાં નવનીત બાલધિયા પર થયેલા હુમલામાં જયરાજ આહિરની ધરપકડ બાદ એક તરફ કોળી સમાજમાં ન્યાય મળતો હોવાનો ભાવ દેખાઈ રહ્યો છે, પરંતુ બીજી તરફ એસઆઈટી દ્વારા તપાસ હજુ પણ ચાલુ છે અને વચ્ચે Bhavnagar માં યોજાવા જઈ રહેલા ન્યાય સંમેલનને લઈને એક નવો વિવાદ ઊભો થયો છે. રાજકોટ Bhavnagar રોડ પર અને શહેરના અલગ અલગ વિસ્તારોમાં લગાવવામાં આવેલા સંમેલનના પોસ્ટરો કોઈએ રાતોરાત ફાડી નાખ્યા, જેના કારણે કોળી સમાજમાં ભારે રોષ ફાટી નીકળ્યો અને આ ઘટનાને બંને સમાજ વચ્ચે દુશ્મનાવટ વધારવાનો પ્રયાસ ગણાવી બોર તળાવ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી. પોલીસ પર પણ દબાણ વધ્યું કે આ મામલો વધુ ન વકરે તે પહેલા જવાબદારને ઝડપી પાડવામાં આવે અને આખરે તપાસ બાદ પોલીસે કરદેજના વિશાલ ઢીલા અને વિશાલ કોતર નામના બે વ્યક્તિઓને પકડીને પૂછપરછ શરૂ કરી છે કે તેમણે આ પગલું કેમ ભર્યું અને કોના કહેવા પર પોસ્ટરો ફાડવામાં આવ્યા. પોલીસની કાર્યવાહી બાદ હવે સવાલો વધુ ઊંડા બન્યા છે, કારણ કે જ્યારે બગદાણા કેસમાં તણાવ થોડો શાંત દેખાય છે ત્યારે આ પ્રકારની ઘટનાથી ફરીથી સમાજોમાં અસંતોષ અને શંકા ઊભી થાય છે. લોકો પૂછે છે કે શું કોઈ પણ ઈચ્છાપૂર્વક બે સમાજોને ફરી સામસામે લાવવાનો પ્રયાસ કરી રહ્યું છે? શું આ માત્ર પોસ્ટર ફાડવાનો મામલો છે કે તેની પાછળ કોઈ મોટું રાજકીય અથવા સામાજિક હિત છુપાયેલું છે? પોલીસ કહે છે કે તેઓ આરોપીઓની પૂછપરછ કરીને સમગ્ર ઘટનાના મૂળ સુધી પહોંચવાનો પ્રયાસ કરી રહ્યા છે, કારણ કે આવા બનાવો માત્ર કાયદો અને વ્યવસ્થાનો મુદ્દો નથી, પરંતુ સમાજની શાંતિ અને એકતાને સીધી અસર કરે છે. હવે નજર એ પર છે કે તપાસમાં શું બહાર આવે છે અને શું આ ઘટનાથી ઊભો થયેલો તણાવ શાંત થશે કે પછી ન્યાય સંમેલન પહેલા જ આ મુદ્દો વધુ ગરમાઈ જશે. તમારું આ મામલે શું મંતવ્ય છે તેમને કમેન્ટમાં જણાવો અને સ્વમાનની ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જોતા રહો સ્વમાન. નમસ્કાર.